ફરિયાદીના પિતાને આરોપીએ તેના ઓળખીતાઓની SMCમાં નોકરી અપાવવા માટે 22 લાખ રૂપિયા આપીને બાદમાં ફરિયાદીના પિતાની પાસેથી આ રૂપિયા બળજબરીથી કઢાવવાના હેતુથી આજ દિન સુધી માનસિક રીતે હેરાન કરી, ધમકાવી આત્મહત્યા કરવા મજબૂર કરેલ બે આરોપીઓને પકડી પાડતી મહિધરપુરા પોલીસ. પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસરકારક પેટ્રોલિંગ રાખી ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટેની સૂચના આપેલ હોય છે. અનુસંધાને મહિધરપુરા સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી NH Brahmbhatt તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી UJ Joshi સાહેબ શ્રી નાઓએ ગઈકાલ તારીખ 16/9/2025ના રોજ દાખલ કરવામાં આવેલ આત્મહત્યાની દુષ્પ્રેરણાના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને સત્વરે પકડી પાડવા સારું સૂચનાઓ આપેલ હોય, જે બાબતે surveillance police sub inspector Shri HR Chaudhary નાઓની રાહબરી અને નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના ASI Tejaskumar Bhikhabhai અને ASI Prithvirajsinh Dajirajsinh નાઓને ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સિસના માધ્યમથી ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓ પરિમલ ઉર્ફે જાડિયો જશવંતભાઈ જરીવાલા અને અશોક ઉર્ફે અશોક ડોકુ ચંપકલાલ રાણા નાઓને પકડી પાડી તેઓની વિરુદ્ધ ગુનાના કામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો SURAT SANSKRITI NEWS CHANNEL, director Rajesh સિરસાટની સાથે.